નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે ખરો કે પછી ફક્ત અને ફક્ત કાગળ પર જ છે? નવાઈની અને આશ્ચર્યની વાત એ છે કે વડોદરા શહેરમાં રોજે રોજ દારૂ પીધેલી હાલતમાં ફોર વ્હીલ કાર ચલાવતા માણસો પકડાઈ રહ્યા છે, પણ ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ વેચવાવાળા લિસ્ટેડ બુટલેગરો કેમ પકડાતા નથી? વડોદરા શહેરમાં ગોત્રી પોલીસ સ્ટેશનના સ્ટાફે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયો આધારેથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં જોવા મળ્યું કે ઇકો કંપનીની કારમાં એક વ્યક્તિ દારૂ પીને ગાડી ચલાવી રહ્યો હતો. તપાસ દરમિયાન આરોપી કિશોરભાઈ ઉર્ફે મુકેશ સોમાભાઈ મકવાણાને ઝડપી પાડવામાં આવ્યો અને તેની વિરુદ્ધ પ્રોહિબિશન તથા ટ્રાફિક કાયદા મુજબ ગુનો નોંધવામાં આવ્યો. વડોદરા શહેરના ચોક્કસ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સૂત્રોના અહેવાલથી લોક માહિતી મુજબ Panigate police station, Warasiya police station, Sama police station, Gorwa police station, Laxmipura police station, Akota police station, Sayajiganj police station હદ વિસ્તારોમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યો છે. કેમ પોલીસ પ્રશાસન આવા લિસ્ટેડ બુટલેગરોના અડ્ડા ઉપર જઈને રેડ કેમ નથી કરતા અને કાયદેસરની કાર્યવાહી કેમ નથી કરતા? એટલા જ માટે અમે કહીએ છીએ, પીધેલા પકડાય છે ને ઇંગ્લિશ દારૂ વેચવાવાળા પકડાતા નથી.